કેમ છો મિત્રો? નમસ્કાર. દક્ષિણ ભારતનો સ્વાદ હવે તમારા રસોડામાં. હાજી, પુલિયોગરે રાઈસ, ખાટો મીઠો સ્વાદ અને એકદમ અદ્ભુત. આજે પ્રથમ એની રેસીપી જોઈશું અને અંતે ખૂબ સારા દ્રશ્યો સાથે ચલતે ચલતે, તો વિડીયો અંત સુધી જોશો.
Namaskar મિત્રો. મિત્રો, ભારતમાં છ હજાર પ્રચલિત ચોખાની જાતો છે અને એક લાખ દસ હજાર ટ્રેડિશનલ એટલે કે દેશી ચોખા અત્યારે વપરાશમાં છે. એમાં ભાતની એંસી જેટલી રેસીપી ફક્ત સાઉથ ઇન્ડિયામાં થાય છે. તો મિત્રો, આપણે એ કૂવામાંથી બહાર આવવું પડે કે આ ચોખાનું આ ના બને ને આ ચોખાની ખીચડી ના બને. દરેકનો કંઈ ને કંઈક ઉપયોગ થતો જ હશે. તો આવો બનાવીએ પુલિયોગરે રાઈસ.
પુલિયોગરે રાઈસમાં આપણે કોલમ ચોખા લીધા છે, ચણા દાળ, સૂકી ધાણી, અડદ દાળ, મરી, સૂકા લાલ મરચાં, થોડા મેથી દાણા, મીઠી લીમડીના પાન, ગોળ, આમલી, તલ, સિંગદાણા, થોડી હિંગ, લાલ મરચું પાવડર, રાઈ અને હળદર વાપરીશું. આપણે આમલી પલાળવા માટે થોડું જલ ગરમ કરવા મૂકીએ. આમલીને જલમાં પલાળી દઈએ. ઢાંકીને એને અડધો કલાક સુધી પલળવા દઈશું. આપણે મસાલો બનાવવા માટે બધા ઇન્ગ્રેડિયન્ટ શેકી લઈએ. આમાં તલનું તેલ વાપરીશું. ત્રણ ચમચી ચણા દાળ, ત્રણ ચમચી અડદ દાળ, ત્રણ ચમચી સૂકી ધાણી વાપરીશું. અડધી ચમચી મેથી દાણા ઉમેરીએ. એક ચમચી મરી ઉમેરીશું. તીખા અને મોડા સૂકા લાલ મરચાં પાંચ નંગ ઉમેરીએ. એક ચમચી તલ ઉમેરીશું. મસાલામાં થોડું મીઠું ઉમેરીએ. મસાલા શેકાઈ ગયા છે. ગેસ બંધ કરી દઈએ અને મસાલાને ઠંડા થવા દઈએ. આપણે ભાત બનાવવા માટે જલ ઉમેરી દઈએ, ચોખા ઉમેરી દઈએ, મીઠું ઉમેરી દઈએ, ઢાંકી દઈએ. મસાલો પીસી લઈએ.
ભાત થઈ ગયો છે. આમલીના રસને આપણે થોડોક ઉકળવા દેવાનો છે અને પછી એમાં આપણે ગોળ ઉમેરીએ. આપણે જે મસાલો બનાવ્યો છે એ આમાં ઉમેરી દઈએ. બે ચમચી જેટલો મસાલો ઉમેરીએ. ફરી એકવાર આપણે તલનું તેલ લીધું છે. ભાતનો વઘાર કરીએ. એક ચમચી રાઈ ઉમેરીએ, એક ચમચી ચણા દાળ, એક ચમચી અડદ દાળ, એક સૂકું મરચું ઉમેરીએ, થોડા શિંગદાણા ઉમેરીએ, અડધી ચમચી જેટલા તલ ઉમેરીએ, મીઠી લીમડીના પાન ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીએ, એક ચપટી હળદર ઉમેરીએ, થોડું લાલ મરચું ઉમેરીશું. આપણે થોડો કોરો મસાલો ભભરાઈએ, આમલી બનાવેલો રસ ઉમેરીએ, ઉપર વઘાર ઉમેરી દઈએ.
મિત્રો, ચલતે ચલતેમાં આપવામાં આવતી નાની નાની ટિપ્સ એ તમારા જીવનમાં મોટા પરિણામ લાવી શકે છે. જીવનમાં મોટો ફેરફાર લાવવા માટે હંમેશા મોટા પગલાં લેવાની જરૂર નથી પડતી. ઘણા વખત તો નાના ફેરફાર સતત શાંતિથી આપના જીવનની દિશા જ બદલી નાખે છે. એક નાના બીજને રોજ જલ મળે અને સૂરજની કિરણ મળે તો થોડા દિવસોમાં તે મોટું વૃક્ષ બની જાય છે. તેમજ આપણું જીવન પણ નાના નાના સકારાત્મક પગલાઓથી ધીમે ધીમે બદલાય છે. જો તમે રોજ માત્ર દસ મિનિટ ધ્યાન કરો તો તમારા વિચારો ધીમે ધીમે શાંત થવા લાગે છે. તમારું મન વધારે સ્થિર, સંતુલિત અને ખુશ રહે છે. દસ મિનિટ કદાચ નાનું લાગશે, પણ આખા વર્ષ દરમિયાન એ જ દસ મિનિટ રોજ આપો તો તમે અંદરથી બદલાઈ જશો. એ જ રીતે સ્વાસ્થ્યમાં પણ જુઓ, તમે રોજ ભોજનમાં થોડું કાચું શાક ઉમેરો અથવા કોઈ મીઠાઈની જગ્યાએ તાજા ફળ ખાવાની આદત પાડો, તો એ નાના ફેરફાર તમારી તંદુરસ્તી ઉપર મોટી અસર કરે છે. ઘણા લોકો વિચારે છે, મારે સમય નથી, જીમ જવું મુશ્કેલ છે. પણ જો તમે રોજ માત્ર પંદર મિનિટ ઝડપથી ચાલશો તો એક વર્ષમાં તમારું હૃદય, ફેફસા અને મન ત્રણેય તંદુરસ્ત રહેશે. આપણે જીવનની સૌથી મોટી ભૂલ એ કરીએ છીએ કે આપણે મોટો બદલાવ એક જ દિવસમાં ઈચ્છીએ છીએ, પરંતુ પ્રકૃતિ પણ ધીમે ધીમે કામ કરે છે. સૂર્ય ધીમે ધીમે ઉગે છે, ફૂલ ધીમે ધીમે ખીલે છે અને માનવ જીવન પણ નાના નાના પગલાંથી જ ખીલે છે. આપણે ફક્ત રોજ ચેતનાથી જીવવાનું શરૂ કરીએ, એક સારા વિચારથી દિવસ શરૂ કરીએ, એક આભારના શબ્દથી કોઈનું મન જીતી લઈએ અને એક સકારાત્મક નિર્ણય લઈએ, તો ધીમે ધીમે જીવનનો આખો રંગ બદલાઈ જાય છે. તો આજથી નક્કી કરો, મોટા સપના રાખો, પણ શરૂઆત નાની કરો, કારણ કે એક નાનો ચેન્જ સતત પ્રયત્ન અને ધીરજથી મોટા પરિણામ લાવે છે. તો મિત્રો, આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.